વાર્ષિક પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે તેમને ઇનામો આપી અને સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે સંસ્કૃતિનું કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓને પોતાની ક્ષમતાનું પ્રદર્શન કર્યું. આ પાટોત્સવ સાંસ્કૃતિક અને શૈક્ષણિક દ્રષ્ટિએ ખૂબ મહત્વનો રહ્યો અને ગુરુકુળના વિદ્યાર્થીઓ તથા સેવકોએ આ કાર્યક્રમને સફળ બનાવવામાં પૂરેપૂરું યોગદાન આપ્યું. News nine Gujarati, Botad.
આજે મંદિર બન્યું એને સાત વર્ષ પૂર્ણ થયા એટલે વાર્ષિક પાટોત્સવ હતો. સવારમાં અઢીસો કિલોથી ભગવાનનો વેદોક્ત વિધિસર પુષ્પાભિષેક કરવામાં આવ્યો. ગૌશાળાનો નવો શેડ બનાવવામાં આવ્યો પચાસ બાય સોનો, એનું ઉદ્ઘાટન થયું. વિદ્યાર્થીઓ જે છે, શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ અને ધોરણ વાઇઝ જે પ્રથમ નંબર આવ્યા હોય એવા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું અને તેમજ વિદ્યાર્થીઓની જુદી જુદી કૃતિઓ દ્વારા એક કલાકનો સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો. ગૌપૂજન થયું, સંતોનું પૂજન થયું, વિદ્યાર્થીઓનું પૂજન થયું અને યજ્ઞનારાયણનું પૂજન કરી અને આજના દિવસની ઉજવણી કરવામાં આવી.